Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે આંકડાશાસ્ત્ર અંદર મધ્યક દાખલા નંબર 2 જોશું. ટેક્સ્ટ બુકનો દાખલો છે, બરાબર. આની પહેલા આપણે ચેપ્ટર નંબર 1ના લસાગુસા છે, અવિભાજ્ય અવયવના દાખલા મૂકી દીધેલ છે 6 થી 7 વિડીયો. હવે આંકડાશાસ્ત્ર આપણે આ બીજો દાખલો જોઈએ તો કઈ રીત જોશું? ધારેલ મઘ્યકની રીત જોશું. કઈ રીત જોશું? ધારેલ મઘ્યકની રીત. તો આપણે પહેલેથી જ રકમ લખી રાખેલ છે. તો અહીંયા રકમની અંદર શું આપેલું છે? શિક્ષકોની ટકાવારી રાજ્યો, બરાબર. તો 15 25. આ જે વર્ગ છે તે અહીં લખેલ છે વર્ગ, બરાબર, 7 છે. આ વર્ગ છે 15 25, 25 35, 35 45, બરાબર. પછી આ રાજ્યો કેટલા છે? 6 છે, 11 છે, 7 4 4 2 1. તો આવૃત્તિ F. બીજું ખાનું શેનું છે? આવૃત્તિ F નું. પેલું આ વર્ગનું ખાનું છે, અહીં આપેલું છે વર્ગ. ને રાજ્યો છે ક્યાં છે? રાજ્યો કેટલા છે? 6, 15 25 ની અંદર 6, 25 35 ની અંદર 11, આવી રીતના 7 4 4 2 1. તો આટલી રકમ આપેલી છે. તો બે ખાના આડી આડી રકમ આપેલી છે, તો આપણે ઊભા કરી નાખવાના, બરાબર. તો પેલી રકમને વર્ગ કહેવાય, બીજી આવૃત્તિ કહેવાય, બરાબર. એ આપેલું જ છે રકમમાં. હવે આપણે મધ્ય કિંમત શોધવાની છે. મધ્ય કિંમત એટલે શું થશે? XI. મધ્ય કિંમત એટલે શું થશે? XI. હવે આપણે આગળ કરીએ કે હવે 15 અને 25, 25 15 અને 25 નો સરવાળો ધારેલ મધ્યક છે, એટલે આપણે ડીઆઈ સૂત્ર આવશે. કયું આવશે? ડીઆઈ નું સૂત્ર આવશે. તો હવે આપણે જોઈએ 15 અને 25, આ બેનો સરવાળો કરવાનો છે વર્ગનો. 15 અને 25 40 થશે. 40 ને 1 ને 2 વડે ભાગો તો 20 થશે. કેટલા આવશે? 20 થશે. તો મધ્ય કિંમત કઈ થાય? 20 થઈ. 20 લખવાના છે, 20. પછી આ 20 આવી ગયા ને, 15 અને 25, 15 અને 25 40 થયા. 40 ભાગ્યા 1 ને 2, 2 ભાગો એટલે 20 આવશે. તો ગેપ કેટલાનો છે? 15 માંથી 25 જાય, બરાબર. એટલે 25 માંથી 15 જાય તો 10, 85 માંથી 75 જાય 10, 65 માંથી 55 જાય 10. આ બધે 10 10 નો ગેપ છે. બધે કેટલાનો ગેપ છે? 10 10 નો. તો અહીંયા બરાબર 10 10 વધારતા જવાના છે. જેટલાનો ગેપ હોય તો પેલા આપણે જોઈએ આંકડો મેળવો. 25 અને 15 40 થયા, 40 ભાગ્યા 2 એટલે 20 થયા, બરાબર. તો મધ્ય કિંમત મળી ગઈ ને ભાઈ 20. તો 20 ની અંદર આ 10 10 નો ગેપ ઉમેરો, 20 પછી કેટલા આવશે? 30. કેટલા આવશે? 30. પછી 40, પછી અહીં કેટલા આવશે? 50, પછી અહીં 60 આવશે, પછી 70 આવશે, પછી અહીં કેટલા આવશે? 80. તો આથી આપણા મધ્ય કિંમત થઈ ગઈ. તો મધ્ય કિંમત છે એની અંદર આપણે બરાબર એ ધારવાનું છે. મધ્ય કિંમતની અંદર શું ધારવાનું છે? એ ધારવાનું છે. હવે એ ધારવાનું હોય તો આપણે શું કરવાનું છે? આ ગણવાના છે 1 2 3 4 5 6 ને 7. 7 હોય તો વચ્ચેની કઈ સંખ્યા આવી? 50 આવશે. કઈ આવશે? વચ્ચે કોણ આવે? 7 હોય તો વચ્ચે બે બાજુ 3 3 મૂકી દો, બે બાજુ 3 3 મૂકી દો. તો 1 2 3 4 5 6 ને 7 હોય, આ બાજુથી ચોથું, આ બાજુથી ચોથું, એટલે વચ્ચેની કિંમત કઈ આવી?
બે બાજુથી ચોથું, નીચેથી ચોથું અને ઉપરથી ચોથું, એટલે વચલી કિંમત છે એ મધ્ય, બરાબર? વચલી કિંમત છે એને એ ધારવાનું. અને શું ધારવાનું છે? એ. અને આપણે એ કહેશું, બરાબર? હવે આપણે ડી આઈ શોધવાનો છે. કયો શોધવાનો છે? D I. તો એમાંથી આપણે એક્સ ની પેલી રકમ છે બાદ કરવાની છે. 50 માંથી 20 જાય, કેટલા જાય? 50 માંથી 20 જાય તો 30 વધે. કેટલા વધે? 50 માંથી 20 જાય તો 30 વધે. હવે એ છે એની સામે અહીંયા ડી માં પણ કેટલા આવશે? ડબલ શૂન્ય લખી નાખવાના, ને એ અહીંયા પણ ડબલ શૂન્ય તમારે લખી નાખવાના, બરાબર? હવે 50 માંથી 20 ગયા તો કેટલા રહ્યા? 30 રહ્યા. હવે તમારે 0 તરફ જવાનું છે તો કેટલા ગેપ કેટલા છે? 10 10 નો. તો 10 10 ઘટાડીને 0 તરફ જવાનું, 0 પછી 10 10 વધારીને જવાનું છે. તો 10 નો ગેપ છે તો 30 આવ્યા, તો 30 માંથી 0 તરફ જાઓ તો 10 10 ઘટાડો તો 30 ના કેટલા થશે? અહીંયા 20 આવશે. કેટલા આવશે? 20 આવશે. અહીં કેટલા આવશે? 10 આવશે. 0 પરની સંખ્યા કેવી? માઇનસ આવશે. કઈ આવશે? માઇનસ. તો 50 માંથી 20 ગયા તો 30 આવ્યા, પછી 10 10 ઘટાડીને 0 તરફ જવાનું, 30 20 10 0. હવે અહીં 10 10 વધારો, 0 પછી 10 નાખો તો કેટલા આવશે? 10 10 10 20 અને 30, બરાબર? 0 પરના કેવા છે? આ 50 માંથી 20 ગયા 30 આવ્યા, બરાબર? પછી 10 10 ઘટાડીને 0 તરફ જાય, 30 20 10 0, પછી 10 10 વધારો, 10 20 30, 0 પરની સંખ્યા માઇનસ. હવે આપણે શું જોઈએ છે અહીં? એફઆઈ અને ડીઆઈ. તો એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર, એફઆઈ અને ડીઆઈ નો શું આવશે? ગુણાકાર કરવાનો છે. તો 3 6 18 એટલે 180, 3 6 18 એટલે 180 માઇનસ, પછી અહીંયા 11 દુ 20, 11 દુ 22, 11 દુ 22 એટલે 220 માઇનસ, બરાબર? પછી 7 દાણ 70, 7 દાણ 70, 70 માઇનસ. હવે 4 ગુણ્યા 0, બરાબર? એટલે 0 જ આવશે. પછી 10 ચોક 40, 10 ચોક કેટલા થશે? 40, 10 ચોક 40. પછી 20 દુ 40, 10 ચોક 40, 20 દુ પણ અહીંયા 40 જ આવશે. પછી 30 એકા 30, 30 એકા 30. એક વાર જોઈ લઈ એફઆઈ ડીઆઈ. તો એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો, 3 6 18 ને મીંડું 1 એટલે 180. પછી 11 દુ 22 ને એક મીંડું એટલે 220 માઇનસ, પછી 10 સતા 70 માઇનસ, બરાબર? 0 ની ઉપરની તો માઇનસ હોય, અહીં બે માંથી એક માઇનસ છે, આ બે માંથી એટલે માઇનસ જવાબ આવશે, બરાબર? પછી અહીંયા 4 ગુણ્યા 0 એટલે 0 થઈ ગયો, 10 ચોક 40 થઈ ગયા, 20 દુ 40 થઈ ગયા, 30 એકા 30 થઈ ગયા, બરાબર? હવે આનો સરવાળો કરી નાખીએ એફઆઈ નો, તો કેટલો આવશે? 11 6 17, 17 ને 7 24, 28, 28 32, 34 ને 35 થશે. સરવાળો કેટલો આવશે એફઆઈ નો? 35 થશે. કેટલો આવશે? 35.
હવે આનો સરવાળો આપણે કરવાનો છે, બરાબર? સરવાળો આનો કરવાનો છે. આ માઇનસ વાળાનો સરવાળો કરવાનો, પ્લસ વાળાનો. માઇનસ વાળાનો સરવાળો 20 છે, આમાં નાખી દો એટલે 200 થઈ ગયા. 220 ના 20 કાઢીને આમાં નાખો, આ 200 થઈ ગયા, આ 200, 200 200 400, 470. માઇનસ વાળા કેટલા થયા? માઇનસ વાળાનો સરવાળો 470, માઇનસ લખવાનો, માઇનસ 470, માઇનસ કેટલા થયા? 470, બરાબર? માઇનસ 470 છે. હવે પ્લસ વાળા કેટલા થયા? પ્લસ વાળા 40 40 80 ને 110. પ્લસ વાળા કેટલા થયા? 110. તો માઇનસ વાળા 20 આમાં નાખો એટલે 200 પૂરા, બરાબર? માઇનસ વાળા 20 આમાં નાખો એટલે 200 પૂરા, 200 200 400, 470, માઇનસ 470 થયા. હવે પ્લસ વાળા કેટલા થયા? 40 80 110. હવે એક માઇનસ ને પ્લસ એટલે બાદબાકી કરવાની. 470 માંથી 110 કાઢવાની. પેલા 470 માંથી 100 કાઢો એટલે 370 બચ્યા, બીજા 10 કાઢો એટલે 360 બચે. કેટલા બચે? 360, 360 બચે. મોટું કોણ છે? 470 માઇનસ, તો માઇનસ ની નિશાની માઇનસ આવશે 360. તો આ બે સરવાળો કરવાનો, તો માઇનસ આ બધાનો સરવાળો કરી 470 છે તો માઇનસ છે તો માઇનસ મૂકવાના. આ પ્લસ નો સરવાળો કરવાનો, 110 છે તો પ્લસ, તો પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની. 470 માંથી 110 કાઢશો તો કેટલા આવશે? 360 આવશે. નિશાની કોની આવે? મોટી સંખ્યાની 470 ની આવશે એટલે માઇનસ. હવે આપણે આ જવાબ આવ્યો છે એને આપણે સૂત્રની અંદર મૂકીએ તો એક્સ બાર કરીને લખીએ. એક્સ બાર મધ્યક કઈ રીત છે? ધારેલ મધ્યકની FIDI છેદમાં FI, બરાબર? સૂત્રમાં કિંમત આપણે મૂકીએ તો એ કેટલો છે આપણી પાસે? 50 છે. કેટલો છે? એ 50 છે. ધારેલો કેટલો છે આપણે? 50. FIDI હમણાં જ આવ્યો છે. FIDI કેટલો છે? માઇનસ 360. માઇનસ હોય તો બ્રેકેટમાં કૌંસમાં લખવાનું માઇનસ 360 છેદમાં FI કેટલો છે? FI નો સરવાળો 35 છે. કેટલો છે? 35 છે. FI નો સરવાળો કેટલો છે? બરાબર 35 છે. FI નો સરવાળો કેટલો છે? 35 છે. તો હવે આની અંદર શું કરવાનું છે? હવે આ 50 છે, 50 પ્લસ FIDI તો આપણે માઇનસ 360 આવ્યા, FI કેટલા આવ્યા છે? 35 આવ્યા. તો 360 ભાગ્યા 35 કરી દેવાના છે. તો અહીંયા આપણે સાઈડમાં કરીએ તો 360 ભાગ્યા 35 કરીએ તો 35 એકા 35, 36માં 35 જાય કોઈ તો ઉપરથી ઉતાર્યા 0. તો ઉપરથી જો તમે કોઈ સંખ્યા ઉતારો ભાગ હાલતો નથી, 35 એકા 35, તો ભાગમાં પડ્યું 0. તો પોઈન્ટ મૂકી અહીંયા અને 12 થી એક 0 ઉતાર લેવાનો છે. તો 35 દુ 70, 35 તરી 105 વધી જાય તો 35 દુ 70, 35 દુ 70 કેટલા વધશે? 30 વધશે. કેટલા વધશે? 30. 12 બરાબર 12 થી એક લીધો 0, તો અહીંયા 35, બરાબર, 35 દાણ 350 થાય. 35 દાણ કેટલા થાય? 350. તો આપણે 35 અઠા લાવીએ. 35 અઠા, 8 50 40, 4 8 તેરી 24, 24 4 28, 280. કેટલા થશે? 35 અઠા 280. 35 અઠા કેટલા થશે? 280. 300 માં 280 જાય તો 20 વધે. 12 થી લીધો 0. તો 35 દુ 70 ને 35 ચોક 140, 35 50, 35 50 જોઈએ કેટલા આવશે? 35 50 ભાગ લાવીએ. 35 50, 25 25 25, 2 35 15 ને 17, 175 થાય. કેટલા થાય? 35 50, 175. બસ, હવે પોઈન્ટ પછી આપણે ત્રણ આંકડા જોઈ છે. અહીં કેટલા લીધા? 25 વધ્યા. અહીંયા 10.285 આવ્યા. પણ હવે પોઈન્ટ પછી આપણે ત્રણ આંકડા ભાગાકારમાં લેવાના જ, પણ હકીકતે લેવાના કેટલા આવે? બે આંકડા લઈએ તો ત્રીજો આંકડો શોધવો પડે. તો જો ત્રીજો આંકડો 4 બરાબર 4 થી મોટો હોય ને તો અહીંયા 8 નો કેટલા થઈ જાય? પ્લસ કરવો પડે. તો 10.285 છે, પણ ત્રીજો આંકડો લખવો નથી. ત્રીજો આંકડો જો 4 થી મોટો હોય તો 28 ને કેટલા થઈ જાય? 29. એટલે કેટલો આવશે? 10.29 જવાબ આવશે. કેટલો આવશે? 10.29 લખવાના તમારે. તો કેટલા આવશે? એક્સ બાર, આ 50 તો છે જ, પછી આ વત્તા, પછી કૌંસમાં કેટલા આવ્યા? ઓછા 360 ભાગ્યા 35 માઇનસ છે ને, તો કેટલો જવાબ આવ્યો? 10 પોઈન્ટ, તો 5 કાઢી નાખો, 4 થી મોટી સંખ્યા છે એટલે અહીંયા 28 29, 10.29 કેટલા આવશે? 10.29 આવશે. હવે આપણે આ જવાબ છે માઇનસ છે, બે માંથી એક માઇનસ છે પ્લસ છે એટલે માઇનસ જવાબ આવ્યો. 50 માંથી પ્લસ માઇનસ એટલે માઇનસ કરવાનું, 50 માંથી 10.29 બાદ કરવાના છે. તો 50 માંથી તમે 10 કાઢો તો 40 થાય. 40 આખા છે, એમાંથી 0.29 પૈસા કાઢો તો 39.71 થાય. કેટલા થશે? બાદ બાકી કરવાની છે. તો એક્સ બાર કેટલો આવશે? એક્સ બાર બરાબર તો કેટલા આવશે? 50 માંથી 10 કાઢો, માઇનસ છે અહીંયા, બરાબર, એટલે માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ. 50 માંથી 10 કાઢો તો 40 આવે. 40 રૂપિયા હોય એમાંથી સમજી લો કે તમે 29 પૈસા કોઈ લે તમારી પાસે 40 પૈસા, 39 રૂપિયા ને 71 કેટલા આવશે? 39.71 જવાબ આવશે. તો આપણો આ જવાબ આવી ગયો છે. તો એક્સ બાર એટલે કેટલો આવશે? 39.71 જવાબ થયો છે આપણો. અહીંયા આપણો દાખલો પૂરો થયો છે. ધારેલ મઘ્યકની રીત, આ બીજો દાખલો મુકાઈ ગયો છે. આના પછી પણ ધારેલ મઘ્યકની રીતના 8 10 10 દાખલા મૂકવામાં આવશે તો તમે સારી રીતના સમજી શકશો. એટલા માટે વધારે ઉદાહરણ પ્રેક્ટિસ વર્કમાંથી પણ આપવામાં આવશે. આ દાખલો જોઈ લેજો અને બરાબર આ ચેનલને Krishna Academy 1976 ને સબસ્ક્રાઇબ કરી લેજો. Okay, thank you.